ભરૂચના વાલિયામાં વરસાદી પાણી ભરાયા છે. વાલિયામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. વાલિયામાં જ્યાં નજર પહોંચે ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો ખાસ વાલિયામાં દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા, લોકોના ઘરોની બહાર જ્યાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. રાજ્ય પર એક સાથે 4 સિસ્ટમ સક્રિય થતા ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ વલસાડમાં પણ પાણી ભરાઈ ગયા છે અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ભરૂચના, કે જ્યાં ભરૂચના વાલિયામાં 12 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં ખાબક્યો. જ્યારે ભરૂચના નેત્રંગમાં પણ વરસાદ વરસ્યો છે. આજે સવારથી 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે માત્ર 2 કલાકના સમયગાળામાં, અને વધુ વરસાદ થતા ઠેર ઠેર પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે. તો પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ઘરની બહાર જ્યારે લોકો નીકળી રહ્યા છે ત્યારે ઘૂંટણસમા પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. ભરૂચનું જનજીવન ખૂબ જ પ્રભાવિત થઈ રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે લોકોના ઘરની બહાર રસ્તાની જગ્યાએ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બજારો પણ પાણીમાં હવે જળબંબાકાર થઈ ચૂકી છે. આજે લોકોનું જનજીવન એટલું પ્રભાવિત થયું છે ભરૂચના વાલિયામાં ખાસ કરીને કે ના બાળકો સ્કૂલે જઈ શકી રહ્યા છે કે ના નોકરિયાત વર્ગ પોતાના નોકરીએ જઈ શકી રહ્યો છે. માત્ર લોકો અહીંયા પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. આમ તેમ વાહનો પાર્ક કરેલા છે લોકોએ અને ઘરોની બહાર લોકો જઈ શકતા નથી. ખાસ કરીને જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવામાં તેમને ખૂબ તકલીફો પડી રહી છે. અત્યાર સુધી ભરૂચના વાલિયામાં 24 કલાકની અંદર 12 ઇંચ વરસાદ ખાબક્યો છે અને રસ્તા ઉપરથી આ પાણી વહેતું હોય, આ કોઈ નદી નથી, રસ્તા ઉપર જે પાણી ભરાયેલા છે તેના આ દ્રશ્યો છે. વાલિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રીતેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું Sandesh News માં. રીતેશભાઈ, વાલિયાની કેવી અત્યારે સ્થિતિ છે અને તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે, પણ ફરી વખત પ્રયાસ કરીશું હવે તેમનો સંપર્ક સાધવાનો. અમારા સંવાદદાતા રફીક જોડાઈ ગયા છે. રફીક, વાલિયામાં કેવી પરિસ્થિતિ, લોકોના જનજીવન ઉપર કેટલી અસર પડી?
જી પ્રીતિ, વાલિયાની અંદર ગઈકાલથી જ ભરૂચ જિલ્લાની અંદર ભારે વરસાદ પડે છે અને જેને લઈને વાલિયાની અંદર 11 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે દેહલી ગામ, વાલિયા તાલુકાનું દેહલી ગામ છે તે પાણીમાં ગરકાવ થયો છે. મુખ્ય બજારમાં અને લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે, જેને લઈને ભરૂચ જિલ્લાની અંદર અનેક વિસ્તારોની અંદર જનજીવન ખોરવાઈ રહ્યું છે અને ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.